ગ્રોથ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે અને તમે વધી રહ્યા છો એ દેખાઈ આવે છે. ધારો કે કોઈ બીજ આપણે રોપીએ છીએ, પછી એ તમે બધા જ ખેડૂત ખેતી સાથે જોડાયેલા છો, એટલે તમને બરાબર ખબર છે કે બીજ જ્યારે રોપીએ છીએ ત્યારે એક્સપેક્ટેશન એ હોય, અપેક્ષાઓ એ હોય કે આ વૃદ્ધિ થાય. ફળની વાત પછી કરીએ છીએ, સૌથી પહેલાં તો વૃદ્ધિ થાય, કારણ કે વૃદ્ધિ એ જ ફળની નિશાની આપે છે. શું થાય છે, જીવનના કેટલાક ભાગોમાં ઘણી બધી વખત આપણે જે તે જગ્યાએ જવાના બદલે વારે ઘડી આપણે પાછા જે તે જગ્યાએ આપણે હતા, જ્યાંથી આપણે આવ્યા છે, એ પરિસ્થિતિમાં જવાનું વધારે પસંદ કરીએ છીએ. અને એટલા માટે આજે આપણે એક વિષય ઉપર જોવાના છે, થોડું મનન કરીશું. લુકિંગ બેક, પાછળ જોવું. એટલે કે તમે હજી ચાલી રહ્યા છો આગળ, છતાં પણ જીવનના કેટલાક ભાગો, જીવનના કેટલાક પ્રસંગો કે કેટલીક એવી બાબતોને કારણે આપણે વારે ઘડીએ લુકિંગ બેક એટલે પાછા જોઈએ છે. જો તમે ઉત્પત્તિનું પુસ્તક ખોલો, એનો 19મો અધ્યાયને 26મી કલમ તમે વાંચો તો હું વાંચું છું તમારા માટે. અને અહીંયા આગળ બહુ ડ્રામાટિકલ સીન છે. સદોમ અને ગમોરાનો નાશ થવાનો છે. એની આગળ તમે જુઓ તો ઇબ્રાહિમે જબરજસ્ત પ્રાર્થના કરી છે, પ્રભુ 50, 40, 30, ધીરે ધીરે 5 સુધી આવે છે. કારણ કે સદોમ અને ગમોરામાં લોત અને એનું પરિવાર હોય છે, એની પત્ની, લોતની પત્નીને બે દીકરીઓ અને એના જમાઈ, એટલે કે લોત એનું પરિવાર એ ત્યાં આગળ સેટલ થયા હોય છે. એ આપણે બધું જ જાણીએ છીએ. જે લોત હોય છે એણે હરિયાળો પ્રદેશ પસંદ કર્યો અને ઇબ્રાહિમે ડ્રાય લેન્ડ પસંદ કરી, પણ ઈશ્વરે ઇબ્રાહિમને આશીર્વાદ આપ્યો. અને અહીં આગળ જે જગ્યાએ લોત હોય છે એ જગ્યાએ ભ્રષ્ટાચાર, અનૈતિકતા, પાપ, સડોમાઇઝ, જે સડોમ શબ્દો છે, સડોમાઇઝ, એ આખા જે સિનફુલ નેચર ત્યાં વધ્યો છે. અને એટલે હવે એ પ્રદેશ રહેવા લાયક નથી, આત્મિક માણસને રહેવા લાયક નથી. કારણ કે જ્યારે પાપ વધે છે ત્યારે ધીરજ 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 અને પછી એનું પરિણામ પણ ઈશ્વર મોકલતા હોય છે. અને સદોમ અને ગમોરા ઉપર ઈશ્વરનો તત્કાલ ન્યાય આવે છે. પણ ઈશ્વર એવું ઈચ્છતા નથી, અન્યાયને મારવા જતાં ન્યાય પણ મરી જાય. અને એટલા માટે બહુ ત્વરિત અને ઝડપી એ ન્યાય આવે પહેલાં સદોમ અને ગમોરામાંથી લોત અને એના કુટુંબને બહાર કાઢવાની વાત આવે છે. અને તમે વાંચો, બહુ સરસ છે, 19મો અધ્યાય વાંચો તમે, કે ઈશ્વર કેટલા દયાળુ છે. પેલા અમને નીકળવું જ નથી, એટલું બધું ફાવી ગયું છે, એટલું બધું ગમી ગયું છે, એ જગ્યામાં એટલા બધા એટેચ થઈ ગયા છે, એ જગ્યામાં એટલા બધા એકરૂપ થઈ ગયા છે, એમના સંબંધો, એમનો પ્રેમ, એમની આસપાસના પડોશીઓ એટલા બધા ગમતા થઈ ગયા છે કે હવે એમને ત્યાંથી નીકળવામાં બહુ જ વિલંબ લાગે છે. અને ત્યારે દૂત શું કરે છે? એમને હાથ પકડીને બહાર કાઢે છે અને કહે છે કે ભાઈ, પછવાડે જોતા નહીં, પાછળ વળીને ના જોતા. અને એ બધી જ બાબતો તમે અહીંયા વાંચી શકો. પણ 26મી કલમમાં એવું લખ્યું છે, પણ તેની સ્ત્રી, લોતની સ્ત્રી, પણ તેની સ્ત્રી જે તેની પછવાડે ચાલતી હતી તેણે પાછળ જોયું. Very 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 important. પણ તેની સ્ત્રી, યહોવાએ, ઈશ્વરે ના પાડી છે, આવું તારે નથી કરવાનું. અહીં આગળ જબરજસ્ત શિક્ષા દેખાશે, વાતાવરણ બદલાશે, ભસ્મ થશે, પણ પેલી સ્ત્રીથી રહેવાયું નહીં. અને અહીં આગળ લખ્યું છે, તેણે પછવાડે જોયું, પાછળ જોયું ને તે ખારનો થાંભલો થઈ ગઈ. હે ને? જે ક્ષણે એણે જોયું એ જ ક્ષણે એ ત્યાં જ એ ખારનો થાંભલો થઈ ગયો. શું બતાવે છે આ? ઈશ્વર વિશ્વાસીને આગળ ને આગળ લઈ જાય છે. ઈશ્વર હંમેશા વિશ્વાસીનું ધ્યાન આગળ રાખે છે. ઈશ્વર ઈચ્છે છે કે માણસો એ જે પાપમાંથી છૂટ્યા છે, જે ભૂંડાઈમાંથી છૂટ્યા છે, જે દુષ્ટતામાંથી છૂટ્યા છે, જે અપરાધમાંથી છૂટ્યા છે, જે અનૈતિકતામાંથી છૂટ્યા છે, જે વ્યસનમાંથી છૂટ્યા છે, એમાં એ પાછા ના જાય. એક વખત જ્યારે આપણે તારણ પામીએ છીએ, એક વખત આપણે પ્રભુને ઓળખી લઈએ છીએ, એક વખત પ્રભુને જાણી લઈએ છીએ, ત્યાર પછી ઈશ્વર એવું ઈચ્છે છે કે આપણે પાછા ના જઈએ, આપણે એ જગ્યાએ ના જઈએ જ્યાંથી આપણે આવ્યા છે. ઘણા બધા વિશ્વાસીઓને એમનું પાપ એ એન્જોયમેન્ટ લાગતું હોય છે. એમણે ત્યાં આગળ દુઃખિત થવાનું છે, નિર્ગત થવાનું છે, પાપ પ્રત્યે ઘૃણા રાખવાની છે. પણ ઘણા બધા વિશ્વાસી એવા છે, ઈશ્વર એમને છોડાવવા માગે છે, છતાં પણ એ લોકો પાછા ને પાછા જાય છે. તમે ઘણી બધી મિટિંગો જોઈ હશે, એમાં ઘણા બધા લોકો 31મી ડિસેમ્બર કે બીજા કોઈ ખાસ પ્રસંગે કેટલાક નિર્ણયો લેશે. આજથી હું આમ કરીશ, આજથી હું વ્યસન બંધ કરી દઈશ, આજથી હું આ બંધ કરીશ, આમ બંધ કરીશ, તેમ બંધ કરીશ, ઘણું બધું કહેતા હશે. એ લોકો દાવો કરે છે બહુ જબરજસ્ત. એક બે દિવસમાં એ લોકો એવું બતાવી આપે છે કે અમે આ બંધ કરી દઈશું, પણ થોડોક જ સમય જાય, પાછા ત્યાં ને ત્યાં જ જાય છે. કે છે પેલા ભૂંડ, હે ને, પાછો એ તરત જ એ કાદવમાં અને કૂતરું પોતાની ઓક તરફ, એ પ્રકારનું આ નેચર, બેકસ્લાઇડિંગ.
ટેવાઈ ગયા છે. કેટલાક ખ્રિસ્તીઓ એ ચર્ચમાં જાય છે ત્યારે આત્મિક જેવું જીવન જીવે છે અને જગતમાં જાય છે ત્યારે જગત જેવું જીવન જીવે છે. અને એટલા માટે અહીંયા શું લખ્યું છે કે છે એને તરત જ શિક્ષા થઈ. પાપ બહુ ફેસિનેટિંગ છે, પાપ બહુ સારું છે. તમે જો બરાબર સ્ટડી કરો તો સદોમ અને Gomorrah one of the most beautiful place, કારણ કે એ જે જગ્યા હતી એટલી સુંદર હતી, એટલી હરિયાળી હતી, કોઈ અંશે એવું ના કહેવાય કે આ જગ્યા મારે છોડવી છે. એવી જ રીતે પાપ પણ એટલું જબરજસ્ત છે, પાપની પકડ એટલી બધી છે, પાપનું સામ્રાજ્ય એટલું બધું છે, પાપનો સ્વભાવ એટલો પ્રેમાળ છે કે માણસ એને છોડવા નથી માંગતું, એને ગમે છે, એ પાપમાં એને જીવવું છે, એને એમાં વધારે એન્જોયમેન્ટ મળે છે. પણ જે મહત્ત્વની બાબત એ છે, એના પરિણામો બહુ ખતરનાક આવતા હોય છે, એના જે ભયંકર પરિણામો બહુ ખતરનાક હશે. અને એટલા માટે આપણે આખાન વિશે વિચાર વાંચીએ છીએ ને, છઠ્ઠા અધ્યાયમાં યહોશુઆનું પુસ્તક કહે છે આખાને પાપ કર્યું, પણ એ તો કોઈને ખબર જ નહોતી. હે ને, એને કહેવામાં આવેલું ત્યારે કશું જ લેવાનું નહીં, કોઈ ટચ કરવાનું, કોઈ સ્પર્શવાનું નહીં, પણ એને કેટલીક વસ્તુઓ જે મૂલ્યવાન ચીજ એણે લઈ લીધી, સંતાડી દીધી. પરિણામ બહુ ડેડલી, બહુ ખતરનાક આવે છે. અને એટલે અહીંયા આગળ જે મહત્ત્વની બાબત આપણને લોતની વાઈફથી, લોતની પત્નીથી શીખવા મળે છે એ છે કે એણે જ્યાંથી એને ઈશ્વરે કાઢવામાં આવી હતી, જે બાબતોમાંથી, જે ગંદકીમાંથી, જે ભ્રષ્ટ જગ્યામાંથી, જે પાપમાંથી, જે અપરાધમાંથી એને કાઢવામાં આવી હતી, એણે પાછું જવાની અપેક્ષા રાખી અને પરિણામો બહુ જ ખતરનાક આવ્યા. મિત્રો, આજે હું તમને ઉત્તેજન આપું છું. એવી કઈ બાબતો છે જે ઈશ્વરે તમને રિમૂવ કર્યા છે, બહાર કાઢ્યા છે, પણ વારે ઘડીએ વારે ઘડીએ તમે ત્યાં જ જયા કરો છો? તમને ગમતું થઈ ગયું છે, તમે બહુ જ સરસ રીતે પેલી પ્રાર્થના કરી નાખો છો અને પસ્તાવો કરી નાખો છો. ઘણીવાર તમે એવું વિચારો છો કે આ મારી વીકનેસ છે, આ મારી નબળાઈ છે અને હવે હું આ કર્યા કરું છું. એવું હોતું નથી. પાપની સામે લડવા માટેની શક્તિને સામર્થ ઈશ્વરે આપણને આપી છે. લુકની લખેલી સુવાર્તા એનો નવમો અધ્યાય અને 62મી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને શું કહે છે? પણ ઈસુએ તેને કહ્યું કે કોઈ માણસ હળ પર હાથ દીધા પછી પછવાડે જુએ તો તે દેવના રાજ્યને યોગ્ય નથી. રિજેક્શન અહીંયા બહુ સ્પષ્ટ લખ્યું છે. જ્યારે માણસ ઈશ્વરની પાછળ ચાલવાનું શરૂ કરે છે, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવવાનું શરૂ કરે છે, ઈશ્વરની યોજના પ્રમાણે આગળ વધવાનું શરૂ કરે છે, પણ કોમ્પ્રોમાઇઝ કરે છે. જીવનમાં આવતા સંઘર્ષને કારણે, મુશ્કેલીને કારણે, પ્રશ્નોને કારણે, કેટલીક એવી અઘરી પરિસ્થિતિઓને કારણે જ્યારે કોમ્પ્રોમાઇઝ કરે છે, સમાધાની વલણ કરે છે, ચાલે એમાં શું, બધા કરતા જ હોય છે, હે ને, સંસારનો નિયમ છે અને હવે કોણ જોવાનું છે, ઘણી બધી બાબતો આપણે ત્યાં આગળ એક્સક્યુઝ માટે બહાના કાઢી શકીએ. બાઇબલ બહુ સ્પષ્ટ કહે છે, પણ ઈસુએ તેને કહ્યું કે કોઈ માણસ, એનીબડી, હળ પર હાથ દીધા પછી, એકવાર તમે ખેતીમાં જ જોડાયેલા છો, પાછળ વળીને ના જોવાય, તમારું દ્રષ્ટિ તો આગળ જ રખાય. બહુ બધા નુકસાન થઈ શકે છે. તમે જે ચાસ, તમે જે કરી રહ્યા છો ખેડ, એ કદાચ યોગ્ય ના પણ થાય, અને એટલા માટે પછવાડે જુએ તો તે દેવને કે દેવના રાજ્યને યોગ્ય નથી. પાઉલ પ્રેરિત પણ બીજો તિમોથી ચોથો અધ્યાયને 10મી કલમમાં કહે છે, દેમાસ એ જગત ઉપર પ્રેમ રાખીને, એવું લખ્યું છે, જગત ઉપર પ્રેમ રાખીને, આ જગતના વાના ઉપર પ્રેમ રાખીને એ જતો રહ્યો. કેટલા બધા ખ્રિસ્તીઓ આ પ્રમાણે આજે એ પ્રકારનું જીવન, હે ને, એ જીવી રહ્યા છે. એક બાજુ જગત છે અને એક બાજુ ઈસુ છે, અને વારે ઘડીએ એ લોકો જગતને પસંદ કરે છે. લોતની વાઈફ આપણને ઘણું બધું શીખવી જાય, એને સંભાળવાની વાત કહે છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, લોતની વાઈફને સંભાળો, યાદ કરો તમે. એને વોર્નિંગ આપવામાં આવી હતી, એને ચેતવણી આપવામાં આવી હતી, એને કહેવામાં આવ્યું હતું કે તારે પાછળ જવાનું નથી, પણ એણે એ જ કામ કર્યું ને પરિણામ ભોગવવામાં એ ત્યાં આગળ તમને ખબર પડે છે કે એણે બહુ ડેડલી પરિણામ ભોગવ્યું. તો આપણે શું કરવાનું છે? એફેસીઓને પત્ર ચોથો અધ્યાય 22 ને 23મી કલમમાં કહે છે કે આપણે પાછળની જે બાબતો છે એને ભૂલીને, જે બાબતો આપણા માટે નકામી હતી, ભૂંડી હતી, દુષ્ટ હતી, અપરાધ કરાવનારી હતી, પાપ તરફ લઈ જનારી હતી, લલચાવનારી હતી, સેટાનિક હતી, આપણને ઈશ્વરથી દૂર રાખનારી હતી, એ બધી બાબતોને આપણે ભૂલી જવાની છે. ઓલ્ડ લાઈફ, જૂનું જીવન. અને કહે છે આપણામાં જે ભ્રષ્ટતા લાવનારું તેને લઈને છોડીને કહે છે આપણે નવા જીવન તરફ આગળ વધવાનું છે. નવીનીકરણ ઉપર આપણે ધ્યાન આપવું છે. બાઇબલ શું કહે છે? જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં છે તે નવી ઉત્પત્તિ છે. ન્યૂનેસ આપણામાં આવવું જોઈએ. આપણા ઘરમાં, કુટુંબમાં, સમાજમાં, અડોશ પડોશમાં આ નવીનીકરણ દેખાવું જોઈએ. અને મિત્રો, એટલા માટે આ બે બાબતો, એક તો લોતની પત્ની અને દેમાસ, આ બંને ઈશ્વરની સાથે એટેચ હતા, પણ બંનેના વિશે જે લખવામાં આવ્યું છે, બંને ઈશ્વરને નકારી કાઢે. ચાલવાની શરૂઆત સારી હતી, પણ આખરે એ પાછળ જ ગયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, એ મારે યોગ્ય નથી. મિત્રો, આજે તમે જે સોમવારથી શનિવાર અને રવિવારે આપણે ચર્ચમાં જઈએ, કેવા પ્રકારનું તમે કે હું કે આપણે કેવા પ્રકારનું જીવન જીવી રહ્યા છે? આપણા જીવનમાં શું ચાલી રહ્યું છે? આપણું આત્મિક જીવન અને આપણું સાંસારિક જીવનમાં બહુ મોટો તફાવત છે. આપણે ઈશ્વર સાથે બેસીએ છીએ ત્યારે ઈશ્વરને વધારે પ્રસન્ન કરીએ છીએ એવું, અને જગતમાં જઈએ છીએ ત્યારે આપણા જીવનમાં ક્યાંય ઈશ્વર જ હોતા નથી, એવું બે પ્રકારનું જીવન છે. કેવા પ્રકારનું આપણે જીવન જીવીએ છીએ? કઈ બાબતો આપણને ફેસિનેટ, કઈ બાબતો આપણને વધારે લલચાવે છે, કઈ બાબતો તરફ આપણું વધારે ધ્યાન છે, કઈ બાબતોમાં આપણે વધારે એટેચ થઈએ, શું આપણી ઉપર પ્રભાવિત કરી રહ્યું છે, કઈ બાબતો પ્રભાવ કરી રહી છે, સવારથી સાંજ કઈ બાબત આપણને વધારે જકડી રાખે છે, એ આપણને બતાવે છે કે હું આગળ તરફ ચાલું છું કે પાછળ તરફ ચાલું છું. અને જો પાછળ તરફ વારે ઘડીએ જો જો કરું છું તો બાઇબલ કહે છે એ પ્રમાણે દેવના રાજ્યને હું યોગ્ય નથી. પણ આપણે તો આગળ વધીને યોગ્ય બનવાનું છે. પ્રભુ તમને આ વચન સમજવા માટે કૃપા કરે.